Maharashtra વિધાનસભા ચૂંટણીને લઈ ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા વિનોદ તાવડે પર નાણાં વહેંચવાનો આરોપ લાગ્યો છે. બહુજન વિકાસ અઘાડીએ વિનોદ તાવડે પર આ આક્ષેપ લગાવ્યો છે અને આ મામલે વિનોદ તાવડેના સમર્થકો, કાર્યકરો તેમજ બહુજન વિકાસ અઘાડીના કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી પણ થઈ હતી. મુંબઈના નાલાસોપારા વિધાનસભા હેઠળની હોટલમાં પૈસાની રમત ચાલી રહી હોવાનો આક્ષેપ થયો છે. વિનોદ તાવડે બેગમાંથી નાણાં વહેંચતા હોવાનો આરોપ લાગ્યો છે. સ્થાનિક પક્ષ બહુજન વિકાસ અઘાડીનો આરોપ છે કે ભાજપના લોકો મતદારોને પૈસા વહેંચી રહ્યા છે. આ મામલે હોબાળા બાદ ત્યાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા અને સઘન બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તો Maharashtraમાં ચૂંટણી પ્રચાર પૂર્ણ થઈ ગયો છે, ચૂંટણીના પડઘમ શાંત થઈ ગયા છે, ત્યારે હવે ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે. આવતીકાલે મતદાનનો દિવસ, ત્યારે ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા વિનોદ તાવડે પર નાણાં વહેંચવાનો આરોપ લાગ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સતીશ સોની અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, હવે આવતીકાલે મતદાન અને પહેલા ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા વિનોદ તાવડે પર નાણાં વહેંચવાનો આરોપ, શું વિગતો?
ધ્વની, ગઈકાલે જ જ્યારે ગુજરાત સમાચાર ટીવીમાં આપણે ન્યૂઝ કર્યા હતા ત્યારે જ કહ્યું હતું કે ગઈકાલ અને આજ આ બડી રાત કહેવાય છે. બડી રાત એટલે તમામ રાજકીય પક્ષો પૈસાનો ખેલો કરતા હોય છે. રાષ્ટ્રીય પ્રવક્તા અને અહીં બોરીવલી વિધાનસભાના ભૂતપૂર્વ વિધાનસભ્ય વિનોદ તાવડે આજે જ્યારે તેમના કાર્યકરો સાથે નાલાસોપારા વિધાનસભામાં વિવાંત હોટલમાં પહોંચ્યા હતા. આ સમયે જો કે પહેલેથી જ બહુજન વિકાસ આઘાડીના કેટલાક કાર્યકરો પણ ત્યાં હતા અને ત્યાંના જ વિધાનસભ્ય ક્ષિતિજ ઠાકુર, કે જે બહુજન વિકાસ આઘાડીના વિધાનસભ્ય ત્યાંના ઉમેદવાર છે, અને હિતેન્દ્ર ઠાકુર પોતે. આ ત્રણ વિધાનસભા જે છે બહુજન વિકાસ આઘાડીની જ છે, પરંતુ લોકસભાની બેઠક ભાજપે ત્યાંથી આંચકી લીધી હતી. ત્યારે વિનોદ તાવડે જ્યારે પહોંચ્યા ત્યારે જ તેમની સાથે જ કેટલાક કાર્યકરો પહોંચ્યા હતા અને ક્ષિતિજ ઠાકુરે તેમના હાથની બેગ ઝૂંટવવાનો પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન ધમાચકડીમાંથી બેગ ખુલી ગઈ હતી અને નાણાં પડ્યા ત્યાંથી તેમાંથી બહાર આવ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. જો કે વિનોદ તાવડે આ તમામ આરોપોનું ખંડન કરતા કહ્યું છે કે આવી કોઈ ઘટના બની નથી, મારી બેગ ખાલી હતી અને તેમાં કેટલાક મારા કપડાં અને અન્ય વસ્તુઓ હતા. પરંતુ આ ઘટનાની જાણ થતા ભાજપના કાર્યકરો તેમજ બહુજન વિકાસ આઘાડીના કાર્યકરો સેંકડોની સંખ્યામાં ત્યાં પહોંચી ગયા હતા અને હાથાપાઈ તેમજ મારામારી થઈ હતી. અત્યારે ત્યાં આગળ ડીસીપી, બે ડીસીપી અને ત્રણ એસીપી સહિતનો 500 પોલીસનો કાફલો છે, પરંતુ પરિસ્થિતિ હાલમાં પણ તંગ છે અને આ ઘટનાના પ્રત્યાઘાત તમામ ક્ષેત્રમાં પડ્યા છે. શિવસેના ઉદ્ધવ જૂથના નેતા ઉદ્ધવ ઠાકરેએ પણ આ ઘટનાને શરમજનક ગણાવી અને ભાજપનું સ્તર કેટલું નીચું પહોંચ્યું છે તે જણાવતા હતા. આમ આવતીકાલે યોજાનારી મતદાન માટે આનું ત્યાં આગળ જરૂરથી કંઈક નવા જૂની થશે તેના એંધાણ આપી રહ્યા છે. ધ્વની.
જી, આભાર સતીશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે ન્યૂઝ રૂમથી જોડાઈ ગયા છે, તેમની પાસેથી વિગતો મેળવી લઈએ. અનિલ, જે રીતે હવે કહી શકાય પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે, ડોર ટુ ડોર પ્રચાર શરૂ થઈ ગયો છે, આવતીકાલે મતદાન, પરંતુ કદાચ જો આ પ્રકારની ઘટનાઓ સામે ન આવે તો ચૂંટણી પૂર્ણ ન થાય એવું હવે માનવું પડે, કારણ કે ભૂતકાળ પણ એવો રહ્યો છે અને હજુ પણ એવી ઘટનાઓ સામે આવી રહી છે. વિનોદ તાવડે પર નાણાં વહેંચવાનો આરોપ, શું વિગતો?
ખાસ કરીને ધ્વનિ, જે રીતે આખી ઘટના બની છે એની અંદર જે આરોપ લગાવવામાં આવ્યો છે, કારણ કે હજુ સુધી આમાં ઇલેક્શન કમિશન તરફથી કોઈ વાત નથી કહેવામાં આવી કે લોકલ પોલીસ તરફથી કોઈ વાત કહેવામાં નથી આવી. જે આરોપ પ્રત્યારોપ લાગ્યા છે તે અત્યારે બહુજન વિકાસ જે અઘાડી છે, ત્યાં હિતેન્દ્ર ઠાકુરની જે પાર્ટી છે, ત્યાં લોકલ સ્થાનિક પાર્ટી છે, એના તરફથી તે આરોપ લગાવવામાં આવ્યા છે કે 5 કરોડ રૂપિયા જે છે તે હોટલ વિવાંતા જે છે એની અંદર લાવીને પોતાના કાર્યકર્તાઓને વહેંચવાનું અને સ્થાનિક વહેંચવાનું આખી આ રણનીતિ હતી ભાજપની, જેથી ત્યાં ઇલેક્શનને પ્રભાવિત કરી શકાય. અને જ્યારે આ તમામ વસ્તુઓ કરવામાં આવી ત્યારે હોટલ મેનેજમેન્ટથી જે સીસીટીવી કેમેરા હતા તે બંધ કરાવી દેવામાં આવ્યા હતા અને જ્યારે બહુજન વિકાસ અઘાડીના લોકો ત્યાં પહોંચ્યા ત્યારે તેમણે આ તમામ સીસીટીવી જે છે તે ચાલુ કરાવ્યા હતા. એના કારણે ત્યાં બબાલ થઈ, પૈસાઓ જે છે કવર હતા, કવરમાંથી ફાળવાનો પ્રયત્ન થયો, એ દેખાડવાનો પ્રયત્ન થયો, મીડિયામાં તમામ વસ્તુ થઈ અને જોત જોતામાં સમગ્ર Maharashtra ની અંદર આ વિડીયો વાયરલ થયા. અને સ્વાભાવિક છે, જ્યારે બીજેપીની ઉપર વાત આવે ત્યારે બીજેપી તરફથી પણ આ ખુલાસો આપવામાં આવી રહ્યો છે. સ્વયં જે વિનોદ તાવડે છે, કારણ કે જનરલ સેક્રેટરી લેવલના વ્યક્તિ છે, રાષ્ટ્રીય પ્રવક્તા છે, એ ગુજરાતમાં પણ તેઓ આવે છે અને આખા દેશમાં પણ તેમની, અને વાત એવી પણ હતી કે કદાચ રાષ્ટ્રીય અધ્યક્ષ પણ બને, એવા કન્ડિશનમાં એવા વ્યક્તિને જ્યારે સમગ્ર જવાબદારી એ સોંપવામાં આવી હોય ને એવામાં જ્યારે આરોપ લાગ્યા હોય, કારણ કે તમે વિડીયો જોશો, વિડીયોમાં તમને પૈસા દેખાય છે, તમે એમના ટેબલ ઉપર જે છે લોકો પૈસા ફેંકતા દેખાય છે, યલો ટી શર્ટમાં જે તમામ લોકો છે તે બહુજન વિકાસ અઘાડીના લોકો કાર્યકર્તાઓ છે, જેઓ ત્યાં પહોંચ્યા, ત્યાં સામાન્ય ધક્કામુક્કી થઈ, મારામારી થવાના પણ ત્યાં સમાચાર છે. પણ આ જરૂરથી, કારણ કે હવે કાલે ઇલેક્શન છે, લોકો કહે છે કે જ્યારે પણ સામાન્ય રીતે રોજ રાજનીતિક લોકો કે જ્યારે પણ ઇલેક્શનનું કેમ્પેનિંગ પૂરું થઈ જાય છે ત્યારે જ કતલની રાત જે છે ચાલુ થાય છે. બીજી વાત કહીએ તો કયામતની રાત, જેમાં પૈસા પણ વહેંચાય છે અને કેટલાક લોકોએ તો એવા પણ સીધી રીતે આખા ઇલેક્શનમાં આરોપ લગાવ્યો છે ધ્વનિ કે એક એક વોટના 10-10 હજાર રૂપિયા જે છે બીજેપી અને મહાયુતિ જે છે તે આપી રહી છે. આમ હજુ સુધી આ માત્ર બોલવામાં આવતું હતું, પણ જે ઘટના આખી ઘટી છે, કારણ કે આ તો તપાસનો વિષય છે કે આ નાણાં કોનો 5 કરોડ હતા કે 4 કરોડ હતા કે 1 કરોડ હતા, પણ કહેવામાં આવે છે કે આખા ચૂંટણી દરમિયાન લગભગ 888 કરોડની આસપાસ જે નાણાં છે તે ઇલેક્શન કમિશને પકડ્યા છે. એ હજુ સુધી એક વાત જરૂરથી કહેવામાં આવી રહ્યું છે કે બીજેપી, કારણ કે કાલે જે રીતે રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને બતાવવાનો પ્રયત્ન કર્યો કે પૈસાથી તમામ વસ્તુ ખરીદવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, આજે એ વાત વિઝ્યુઅલી, ઓડિયોને વિઝ્યુઅલી સાબિત કરવાનો પ્રયત્ન થયો છે. આમ તો વિનોદ તાવડે વારંવાર કહી રહ્યા છે કે પૈસા એમના નથી, બેગ જે હતી એમાં માત્ર એમના કપડાં હતા અને ત્યાં જ્યારે ઇલેક્શન છે તો ત્યાં, કારણ કે સ્થાનિક છે તો ત્યાં રહેવાની જવાબદારી એમની પાસે હતી. સાથે બીજા બીજેપીના જે નેતાઓ છે એ સામે આવ્યા છે. મહાયુતિ તરફથી તો બચાવ કરવામાં આવી રહ્યું છે, પણ મહાવિકાસ અઘાડી જે મુખ્ય પાર્ટી છે ઉદ્ધવ ઠાકરેની, શરદ પવારની અને નાના પટોલે, રાહુલ ગાંધી, ઇન્ડિયા ગઠબંધન, એ પણ હવે સીધી રીતે એક્ટિવ ત્યાં થઈ ગયું છે અને આરોપ લગાવી રહ્યા છે. સ્વયં સંજય રાઉત છે પોતાના એક્સ હેન્ડલથી તમામ પ્રકારના વિડીયો જે છે તે સ્પ્રેડ કરી રહ્યા છે. એ સિવાય બીજા જે આરોપો, પ્રિયંકા ચતુર્વેદીની વાત કરીએ, તમામ લોકો આના ઉપર આકરા થયા છે. પણ આખી ઘટનામાં સવાલ એ છે કે આમાં માત્ર રાજનીતિ થઈ રહી છે કે ઇલેક્શન કમિશન પણ આની અંદર કંઈક કરશે? કારણ કે જે રીતે વિપક્ષના નિશાના ઉપર હંમેશા ઇલેક્શન કમિશન રહે છે, એ પછી હરિયાણા ચૂંટણીની વાત હોય કે લોકસભા ઇલેક્શનની વાત હોય કે ઇલેક્શન કમિશન જ્યારે સત્તા પક્ષની વાત આવે ત્યારે એ જે છે મૂંગું થઈ જાય છે, કોઈ એક્શન નથી લેતું, શિથિલ પડી જાય છે. પણ જ્યારે વિપક્ષની કોઈ વાત હોય ત્યારે તાત્કાલિક એક્ટિવ થતા દેખાય છે. હજુ સુધી ઇલેક્શન કમિશનની અંદર કોઈ રોલ દેખાયું નથી અથવા કોઈએ ઇલેક્શન કમિશનને ફરિયાદ કરી છે કે કેમ એની પણ સ્પષ્ટતા નથી. પણ હા, આટલું જરૂર છે કે ત્યાં પોલીસ કાફલો જે મોટા પાયે પહોંચ્યો છે. પહેલા માત્ર બહુજન વિકાસ અઘાડીના જે લોકો છે, કાર્યકર્તાઓ છે, એમણે હોટલને ઘેરી હતી. હવે બીજેપીના કાર્યકર્તાઓ છે તે પણ ત્યાં પહોંચી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા, કારણ કે એક દિવસ હવે રહી ગયું છે, એવા કન્ડિશનમાં કાયદો અને વ્યવસ્થા ન જોખમાય તેને જે પ્રાયોરિટી છે સ્થાનિક પોલીસની છે. પણ આ ઘટનાના કારણે જે સમગ્ર ચૂંટણી દરમિયાન ચર્ચાઓ ચાલતી હતી ધ્વનિ કે પૈસા વહેંચાઈ રહ્યા છે જે છે તમામ પાણીની જેમ, એ વિઝ્યુલાઇઝેશન જે છે એ હવે લોકોની સામે આવી ગયું છે. એ પછીની તપાસની વિષય છે. અને મહત્વની વાત એ છે કે હવે સમય ખૂબ ઓછું છે. જો બીજેપી ઉપર આરોપ લાગે અને સમગ્ર Maharashtraમાં જાય આ વાત, તો સ્વાભાવિક છે એના માટે આ સેટબેક થઈ શકે છે, કારણ કે સમય નથી ખુલાસો કરવાનો. તમે ખુલાસો કરશો ને તમારી વાત પહોંચશે, એમાં તપાસ થશે, ઇલેક્શન કમિશન કંઈ કરશે, ત્યાર સુધી તો 24 કલાક વીતી ગયા હશે ને ચૂંટણી જે છે પતી ગઈ હશે. સવાલ એ છે કે હવે શું સાચે જ આ તમામ વસ્તુઓ થઈ રહી હતી કે પૈસા વહેંચાઈ રહ્યા હતા કે માત્ર આ તમામ વસ્તુઓ માત્ર હોબાળો છે, પોલિટિકલ સ્ટન્ટ છે? એ જરૂરથી એક તપાસનો વિષય છે અને એ તપાસ જે છે ઇલેક્શન કમિશન જ કરી શકે છે. ધ્વનિ.
જી, આભાર અનિલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.